મારું નામ પટેલ સતીશભાઈ અમીચંદભાઈ, ગામ ભાણપુર, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા. મારો મોબાઈલ નંબર છે 9558159121. હું ખેતીના વ્યવસાયમાં 10થી 12 વર્ષથી સંકળાયેલો છું. એમાં 3થી 4 વર્ષથી હું ટામેટીની ખેતી કરું છું. હવે આ ટામેટીની ખેતીમાં કોરોમંડલનું Fitsol કંપનીનું ગ્રેડ 1 અને ગ્રેડ 2 વાપરું છું. એમાં મને ટામેટીની ખેતીમાં સારું પરિણામ મળે છે. ટામેટીની ખેતીમાં ગ્રેડ 1 વાપરવાથી ફૂલ ફ્લાવરિંગ વધારે આવે છે અને ગ્રેડ 2 વાપરવાથી ટામેટીની સાઇઝ અને એનું વજન પકડે છે. આ પહેલાં અમે ટામેટીની ખેતીમાં અલગ અલગ ગ્રેડ લાવતા હતા. 1261, 1919, 05234, 0050, આ બધું વાપરતા હતા. પણ જ્યારથી આ ગ્રેડ 1 અને ગ્રેડ 2 આવ્યું ત્યારથી અમે બીજા બધા ખાતરો બંધ કરી દીધા. ખાલી કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન અલગથી આપીએ છીએ. હવે આ ગ્રેડ 1 અને ગ્રેડ 2 આવ્યા પછી અમે બીજા કોઈ પણ ખાતરો વાપરતા નથી. અને મારી ભલામણ એવી છે બીજા ખેડૂત મિત્રોને કે ટામેટીની ખેતી કરતા હોય તો ગ્રેડ 1 અને ગ્રેડ 2 વાપરવું જોઈએ. આભાર.